આપણે સીએફઆઈ થયું ને અમેરિકા, તે વખતે તો અમેરિકાના પ્રેસિડેન્ટને 300 વોલન્ટિયર જોતા હતા. 300 વોલન્ટિયર ના મળ્યા. અને જે મળ્યા ને 10 10 15 15 શરતો, જે આ રીતે હોય તો અમે થઈએ. અને તે વખતે આપણે 2700 વોલન્ટિયર લો, કેટલા વર્ષની રજા લે, કેટલા નોકરી મળી જ નથી હજુ સુધી, પછી તે કાંઈ નહીં. ઓલા તો કેટલું બધું તો માણસાઈમાં બધું આવે, બધી આ ફરજ ઉપર જવાનું છે, અધિકાર ઉપર નહીં. તો નહીં થાય, કાંઈ નહીં થાય. જે સંતની પાસે ચાર સાધુ રહેતા હોય તેને જો મન દઈને માણસાઈ રાખતા આવડતું હોય તો તેની પાસે સાધુ રાજી પહેરે. જેને સાધુને રાખતા આવડે નહીં તેની પાસે સાધુ રહે પણ નહીં. અને જે સાધુને મોક્ષનો ખપ હોય તેને તો જેમ દુખવીએ અને વિષયનું ખંડન કરીએ તેમ અતિ રાજી થાય. અને જો ઓલા બધા ફૂલાયા છે ને બધા થોડા, હા, સદગુણ ચાટકની કાઢી તડકે તમારી વાત છે, બેને સમજવાનું. જેમ દુખવીએ એમ વધારે રાજી થવું. હા, તમારી ફરજ આવી, એક જ તરફી નથી. તો જ્યાં બે બાજુથી હોય ને તો બે લોઢા ગરમ હોય, લાલ ચોર, કેમ સીલ વાગી જાય, એ સંપ કેવો. એક જ બાજુને કરવાનું હોય તે એક ઠંડુ હોય ને એક ગરમ હોય તો ના ચોટે, એ સંપ ના થાય. બેની તૈયારી જોઈએ. અધિકારી છે એને પણ માણસાઈ રાખે, ઓલાને સમજવું જોઈએ કે હું અહીં મોક્ષ માટે આવે છે, ખપ રાખવો જોઈએ. જેમ દુખવીએ, ભૂલ દેખાડીએ, એની તૈયારી હોવી જોઈએ. તો બે વાર તો કામ થઈ જાય. બે એક રુચિના કહ્યું ને, લાખ બરાબર છે, મળતું જ નથી. એક નરમ થાય તો એક દબાવા જ જાય, આવું જ બને છે. જોજો તમે તપાસ કરજો, કોઈક નમે ને તો તમે દબાવતા જાઓ, દબાવતા જાઓ, આવું થાય છે. એટલે સેટ થયું, બે સમજે એકબીજાને કે ભાઈ આપણે કાર્ય કરવું છે, મારું તો મમત્વ કામમાં નહીં આવે. સંસ્થાનું કામ થાય છે, પ્રમુખ કામ થાય છે, મહારાજનું કાર્ય થાય છે, એ જોવાનું છે. પણ આપણા અંદર મમત્વ, સ્વામી લખ્યું સ્લેટ છે ને ત્યાં બોચાસણમાં શું લખ્યું છે?
અહમને મમત્વ ત્યાગ કરીને ભક્તિ સેવા કરી લઈ. જો એ જ આડા આવે છે સેવામાં ભક્તિમાં અહમને મમત્વ, એટલે કૂચા થઈ ગયા ભક્તિને સેવાના ચૂરા ચૂરા થઈ જાય. આ બે તત્વ નીકળી જાય અંદર, એટલું સરસ થઈ જાય. એટલે બેને સમજ વાત આવી. એટલે આપણે નવા છે, સાધક છો, માં છે, એના સમય ભાઈ આપણે આયા છે, ખપ ખપ તો થોડોક તો રાખો, બધાની બધું માથે પડીએ કેમ ચાલે? અને જે રાખના એને સમજવું જોઈએ. પહેલેથી અભાવગુણની વાત કરે, લો તો નાનો છોડ હોય, આંબાનો કે લીમડાનો કે ગમે હોય, તો પહેલાંથી એને પેલું કેમિકલવાળું પાણી ના ખોલો, છૂટે છે ને ફેક્ટરીનું બધું, શું દશા થાય. લીમડાનો તો કેટલા જબા જો મારાનો વખતનો છે ને, પણ તે વખતે જો કેમિકલ પાણી નાખ્યું હોત તો આજે હોત આવું. હવે નવા બજાર આવ્યા હોય એને કંઈ ખબર જ ના હોય સત્સંગની, અભાવ ઘણી વાત કરો પહેલાંથી તમે એને, શું દશા થાય એની, બરી જ જાય ને છોડ, મુરિયારા બધા સાફ થઈ જાય. એટલે સમજવું જોઈએ આપણે. નવા તો વધારે હવે સાચવવું પડે, એને શું જરૂરનું છે એવું પોષણ આપવું પડે. આ પોષણ છે, આવી વાતો કરી. જેમાં મુક્તાન સ્વામીને ક્ષયરોગ થયો છે તે દહીં દૂધ ઘરું ચીકણું કાંઈ ખાવા દેતો નથી, તેમ જે સમજવું હોય તેને એમ જણાય છે. આ રોગે સારું સારું ખાવા પીવા અનુસારે ખંડન કરી નાખ્યું, માટે આ તો ક્ષયરોગ રૂપે જાણીએ કોઈક મોટા સંતનો સમાગમ થયો હોય ને શું એમ ભાસે છે. શા માટે? જે શિષ્યને ઉદરે બેન વિશે જે જીવને આસક્તિ છે એ જ અસત્પુરુષપણું છે. બસ, એટલે આ અસત્પુરુષપણું એટલે ખાવું નહીં પીવું એવું નથી કહેતા, પણ આમ ખાવું પીવું ખાલી આ શરીર નભાવવા માટે છે, એ દ્રષ્ટિ હોવી જોઈએ, તાલમેલ કરવા માટે નથી. આ એ તો પછી અસત્પુરુષપણું આવ્યું. એટલે આપણે આ શરીર છે મોક્ષ માટે મળ્યું છે તે સાચવવાનું. ગુણાતીતાનંદ સ્વામી છે ને, ઘોડી રાખતા તો બેસે નીચે પગડે એટલી ઊંચી.
હા, તો કોઈ એક સમય આવું કેમ ફર્સ્ટ ક્લાસ ઘોડો રાખો ને આમ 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 કરીને આમ ગઢડા પહોંચાડી દે. કે જો આપણે ચાલીને જવાનું હોય છે, એટલું ચલાય નહીં, એટલે આ ચાલવાની સ્પીડવાળું બસ છે, એથી વધારે જરૂર શું છે? વધારે તો પડીએ તો હાડકા ભાંગી નાખે, અને ખાવાનું વધારે જોઈએ. એટલે હરિપ્રકાશ સંહિતાએ ઘોડા ગાડી રાખી. હવે તો ખોટનો ધંધો, એમ કે કોઈ ગામડે 10 દિવસ રોકાયા હોય, 5 દિવસ 4, તો ઓલાને ખાવાનું આપવું જ પડે ને. અને ગાડીમાં તો પેટ્રોલ ચાલે એટલા વખત, બાકી એને પેટ્રોલ ઊભી હોય તો પેટ્રોલ ભરે નહીં. પછી ગાડી ઘોડા કાઢી નાખ્યો, શરૂઆત રાખી હતી. તો એવું છે. એટલે આપણે આ જે વૃત્તિ આવી રાખીએ, દેહ નભાવા પૂરતું જ, આમ તાલમેલ નહીં, બધું બમ બધું રહેતું હોય તો ચાલે બધું. એટલે આ બધું સાધુ થયા, સાધુ મારે તો કારણ ત્રીજામાં સત્સંગી મન કહ્યું છે, સત્સંગીએ પણ સંયમ રાખવો જોઈએ, તો સાધુને રાખવું શું ન હોય છે, એ તો આપણી લાઈન જ છે આ તો.